તો ગાઈઝ, આપણે નીકળી જઈએ છીએ મેલીમા મંદિર દર્શન કરવા માટે. તો તમે જોવાનું ના ભૂલતા અને આ વિડીયો તમે કન્ટિન્યુ જોજો, મજા આવશે તમને. તો ગાઈઝ, આપણે બીજો દારૂ આપણે હવે કડી બજારમાં પહોંચી જઈએ છીએ. આ રહ્યું કડી બજાર. કડી બજારમાં પહોંચી જઈએ છીએ. હવે આગળ જઈને તમને બતાવીએ. તો ગાઈઝ, આ રહ્યું આપણે મેલીમાનું મંદિર, એટલા જવાનું છે. આપણે પ્રોપર બજારમાં પહોંચીએ છીએ, એટલે અત્યારે તો દુકાનો કોઈ ખુલ્લી નહીં, એક દુકાન ખુલ્લી નહીં. હવે થોડીક જ વાર છે આપણે પહોંચવાની. તો ગાઈઝ, મંદિરે જઈને મળીએ તમે. ગાઈઝ, આપણે પહોંચી જઈએ છીએ મંદિરે. ગાઈઝ, આપણે મંદિરે પહોંચી જઈએ છીએ. આ માતાજીનું મંદિર. ગાઈઝ, આપણે મંદિરે પહોંચી જઈએ છીએ.
કડી આવી જાય, કડી આવી જાય ઉપર ચડીએ.
તો ગાઈઝ, આ સીડીઓ અહીંથી ચડવાનું અત્યારે. ગાઈઝ, આપણે પહોંચી જઈએ છીએ હવે મેલીમા મંદિરે.
આરતી થતી છે.
તો ગાઈઝ, આ કડી.
બોલો મેલડી
માત કી જય. ધોલા
મંદિર આગળ.
ભુજી. આપણે વિડીયો અને જે ફોટા પાડવા હતા, દર્શન કરવા હતા, એ દર્શન કરી લીધા. અમે જઈએ નેચર. જે ફોટાશૂટ ચાલુ ગાઈસ, જુઓ. હવે જઈએ નેચર. નેચર જઈને તમને બતાવીએ બીજું મંદિર, એટલે જઈને દર્શન કરીએ. તો ગાઈસ, આ રહ્યો મહેલ છે, જૂના જમાનાનો મહેલ છે ગાઈસ.
મંદિર. આ બધા માણસો આપણું વેટ કરી રહ્યા છે. તો જઈએ અહીંથી. તમારે મસ્ત એક ફ્લેગ બતાવું, મજબૂત લાગે ફ્લેગ. તો ગાઈઝ, અમે રથ જોડે પહોંચી ગયા છીએ. આ રથ પાછળ. ચા પી લઈએ ગાઈઝ. તો ગાઈઝ, આપણા હેરો ભાઈ હતો ને, એ છૂટો પડી ગયો હતો. અમારા અંગાત નતો આવ્યો મેલીમાં મંદિર મંદિરે, એટલે આર્યો બહુ આગળ જતો રહ્યો, અમે બહુ ચેરી હતા. ગાઈઝ, આપણે પહોંચી જઈએ છીએ કેનાલી. તો જોજો કેનાલ. પેલા કાકા પાસે લઈ લઈએ. આ સર કેનાલ ગાઈઝ, એક નંબર લુક આવો ગાઈઝ. બોર્ડ તો જાળીઓ નથી, પણ આ વખતે જાળીઓ મૂકી દીધી. હા ગાઈઝ, હવે મારા ભાઈબંધો મને મેલીને જતા રહે પાછળ, બરોબર? હા, અને એ જો અહીં આગળ જો એકલા એકલા. મને શિખર ભૂલી ગયા કહું કર્યું ભાઈ. અમે બે જણ ચીરી જઈએ છીએ રાગ રાગ. તો ગાઈઝ, આપણે જે જગ્યાએ બપોરે રોકાણા હતા એથી આપણે નીકળી જઈએ છીએ.
જમી લીધું, હવે હેડે અમે આરામ કરી જઈએ.
તો હવે આગળ જઈએ, બરોબર.
હવે આગળ જઈને ચા બા પીશું.
આ બધા માણસો, અમારે તો આટલી ગેંગ ને હેરી, બીજા બધા આવી ચેરી.
હેલો ગાઈસ,
ગાઈઝ, જબ્બર ભરાય અત્યારે તો બે વાગે નીકળી જઈએ છીએ અમે.
તો ગાઈસ,
તો ગાઈઝ, હવે અમે પોકવા આવ્યા છીએ બીજા ઠેકા, જે જે જગ્યાએ રાતે અમારું ઊંઘવાનું છે એ જગ્યાએ અમે પોકવા આવ્યા છીએ. જો ઓવા. તો ગાઈઝ, આ પાણીનું ડાલું પણ આવી ગયું છે. પાણી પી લઈએ, પછી તમે પાછું મળું. પાણી આ ટ્રક જુઓ ગાઈઝ, જો ગાઈઝ, પાણી આપણે પી લીધું હોય બરોબર. હવે ડાલું જાય છે આગળ, જેને પાણી પીવું એના માટે. તો ગાઈઝ, સન ટ્રેક્ટર જોય આપણા જે રત્ના અંગા ટ્રેક્ટર છે એ છે. તો ગાઈઝ, અમે પહોંચી જઈએ છીએ ખાવડ. આ બધા બોર્ડે તોડી નાખ્યું, નકર નેચર ગુજરાતીમાં લખેલું હોય. તો જો ગાઈઝ, આ ખાવડ, આ છે ડોગેર, અને અમે જઈએ છીએ. તો ગાઈઝ, અમે જઈએ છીએ ને રસ્તામાં વ્યૂ એટલો મસ્ત આવી છે ને, એક નંબર. અને ગાઈઝ, માહોલ પણ એક નંબર હોય છે. માહોલ, વ્યૂ બધું જ એક નંબર હોય છે ગાઈઝ. પહોંચીએ છીએ તો વેકરા મંદિરમાં રહેવાનું છે આપણે આજની રાત. તો ગાઈઝ, બતાવીએ તમને જઈને એટલે. અને આટલે છે આપણે ઊંઘવાની વ્યવસ્થા રાતની, અને આ બધા મારા ભાઈબંધો. તો ગાઈઝ, અંદર જઈને અમે થોડીક વાર રહીને બતાવું તમને. અત્યારે તો હાલ આટલા બે જઈએ, થાકે છીએ. તો ગાઈઝ, અંદર જઈને બતાવીએ તમને.